યાત્રાધામ શામળાજી ખાતે નવનિયુક્ત ગુજરાત પ્રદેશ ભાજપના આદિજાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ ગણપતભાઈ વસાવાનો સત્કાર સમારંભ મંત્રી પીસી બરંડા, મંત્રી નરેશભાઈ પટેલ, મંત્રી રમેશભાઈ કટારા તેમજ સાંસદ શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત પ્રદેશ અધ્યક્ષ ગણપત વસાવાએ શામળાજી મંદિરે ભગવાન શામળિયાના દર્શન કર્યા હતા. ત્યારબાદ જિલ્લાના કાર્યકરો દ્વારા બાઇક રેલી કાઢીને કાર્યક્રમ સ્થળ સુધી લઈ જવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો સાથે સ્થાનિકો હાજર રહ્યા હતા.
મિત્રો, આજે અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા આદિવાસી સમાજનું ખૂબ મોટા સંમેલનનું આયોજન થયું હતું અને આ કાર્યક્રમની અંદર અમારા રાજ્ય સરકારના આદિવાસી સમાજનું નેતૃત્વ કરતા એવા નરેશભાઈ પટેલ સાહેબ, આ જ વિસ્તારનું ગૌરવ અને રિટાયર આઈપીએસ અને હાલ ગુજરાત સરકારમાં મંત્રી બન્યા છે એવા અમારા પીસી બરાંડા સાહેબ પણ ઉપસ્થિત હતા. એ જ પ્રકારે લોકલાડીલા સાંસદ શ્રી અમારા મંત્રી શ્રી રમેશભાઈ કટારાજી પણ હાજર હતા. આજે જોઈ શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી પછી જે પ્રકારે અરવલ્લી જિલ્લો, એક સમય એવો હતો કે અરવલ્લી જિલ્લો એટલે કોંગ્રેસની વોટ બેંક અને વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો વિકાસમાં છેલ્લા નંબરે હતો, પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે પ્રકારે અરવલ્લી જિલ્લાનો વિકાસ કર્યો છે, ત્યારે અમારી રાજકીય વિરોધી પાર્ટીઓ અમારા આદિવાસી સમાજને ગમે એટલા ગુમરાહ કરશે, ગમે એટલા જૂઠાણા ચલાવશે, છતાં પણ અરવલ્લી જિલ્લાનો આદિવાસી સમાજ એ ભારતીય જનતા પાર્ટી છે સાથે છે. એ આજે રેલી ઉપરથી અને આદિવાસી સંમેલન ઉપરથી આપ સૌએ નિહાળ્યો જ છે. ત્યારે આવનારા દિવસોની અંદર પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત એ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. પરંતુ બે હજાર સત્યાવીસમાં જે વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે એમાં ગઈ વખતે થોડી કચાશ હતી મિત્રો. સત્યાવીસ આદિવાસી સીટોમાંથી ત્રેવીસ જેટલી આદિવાસી સીટો ભારતીય જનતા પાર્ટીએ કેસરીયો લહેરાવ્યો હતો. આ વખતે અમારું લક્ષ્યાંક છે કે સત્યાવીસે સત્યાવીસ આદિવાસી સીટો ઉપર કમળ ખીલશે. એ પ્રકારે અમારી ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કામ કરી રહ્યું છે, અમારી સરકાર કામ રહી કરી રહી છે. ત્યારે આજે વિશેષ કરીને અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા અને ધારાસભ્યો, સંસદ સભ્યો, અમારા મંત્રીશ્રીઓને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવા બદલ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ખાસ કરીને આજે અરવલ્લી જિલ્લાની અંદર આદિવાસી સમાજનું સંમેલન હતું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા આયોજિત આદિવાસી મોરચાના અધ્યક્ષ પ્રદેશના ભાઈ શ્રી ગણપતભાઈ વસાવાજીનું પણ સન્માન હતું. અમે આ રીતે પૂરા ગુજરાતની અંદર ચૌદે ચૌદ જિલ્લાની અંદર જવાના છીએ. આજે છ જિલ્લાના કાર્યક્રમ પૂર્ણ થાય છે, હજુ અમારા આઠ જેટલા જિલ્લાઓ બાકી છે. દરેક જગ્યાએ ખૂબ સારા કાર્યક્રમો થાય છે. આજે અહીંયા પણ એક આદિવાસી સીટ ફક્ત એક હોવા છતાં પણ ખૂબ સારું સંમેલન હતું. ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખાસ કરીને અમે મંત્રીશ્રીઓ પણ બધા ઉપસ્થિત હતા. હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા અરવલ્લી જિલ્લાને ખાતરી આપવા માગું છું. કેટલાક સમયથી કેટલાક ગુમરાહ કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. કુદરતે આપેલી આ ગિરિમાળા એ ખૂબ મોટું સૌંદર્યનું આપણા માટે આપણને ગર્વ થાય. શામળાજીની શોભા આ ગિરિમાળાના લીધે છે. આ પવિત્ર ધરતી આ ગરી ગિરિમાળાના લીધે છે. આ ગિરિમાળાનું સૌંદર્યને ધ્યાનમાં રાખીને જ ભગવાનજીએ શામળાજીએ પણ આ પવિત્ર ધરતીને પસંદ કરી છે. આવી એક પવિત્ર ધરતી ઉપર જે ગિરિમાળા માટે જે ખનન કરવાની જે વાતો કરે છે અને લોકોને ગુમરાહ કરીને એમના તરફ દોરવાના જે પ્રયત્ન કરે છે, હું ચોક્કસ આપના માધ્યમ દ્વારા અરવલ્લી જિલ્લાના તમામ લોકોને ખાતરી આપું છું, કોઈ પણ પ્રકારનું ખનન થવાનું નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી. ભારતીય જનતા પાર્ટીએ એક અરવલ્લી જિલ્લાને નવો જિલ્લો આપીને વિકાસના માર્ગે લઈ જવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અમારા આગેવાનો પીસી બરંડાજી હોય કે અમારી પાર્ટીના આગેવાનો જિલ્લા અધ્યક્ષ હોય કે આખી ટીમ ખૂબ સારી રીતે સરકારમાં રજૂઆત પણ કરે છે. આવનારા દિવસોમાં જે કંઈ બાકી હશે એનો પણ વિકાસ ખૂબ સારી રીતે કરવાના છીએ. કેટલાક ભીલિસ્તાનના નામે નીકળી પડે છે. ભાઈઓ બહેનો, એક ગ્રામ પંચાયત છૂટી પાડવી હોય ને તો એ ગામના લોકોને વર્ષો વીતી જાય છે. આ રાજ્ય છૂટું પાડવાની જે વાત કરીને લોકોને ગુમરાહ કરવાની જે વાત કરે છે, માંડ માંડ વર્ષો પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રયત્નના કારણે આદિવાસી મુખ્ય ધારા તરફ જઈ રહ્યો છે. હું આશા રાખું છું, આપના માધ્યમ દ્વારા આવા લોકોને ચેતવવા માગું છું કે મહેરબાની કરીને અમારા આદિવાસીઓમાં વગ્ર વિગ્રહ નહીં કરો. આદિવાસી સમાજ વર્ષો પછી માંડ માંડ શિક્ષિત બની રહ્યો છે, રોજગારી તરફ આગળ વધી રહ્યો છે, એને વ્યવસ્થિત રીતે મુખ્ય ધારા તરફ જવા દો. તમારે રાજનીતિ કરવી હોય તો મેદાનમાં આવીને રાજનીતિ કરજો, બાકી તો ખોટી રીતે ગુમરાહ કરીને કોઈ રીતે આગેવાન પણ નથી બનાતું, સત્તા પણ પ્રાપ્ત થતી નથી. એ તો વ્યથાની સાથે વ્યવસ્થા જે કોઈ કરે તો જ લોકો પર ભરોસો મૂકતા હોય છે અને મને અરવલ્લી જિલ્લાના લોકો ઉપર ભરોસો છે એ આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે. ધન્યવાદ.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.